સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લાના દાંતી ગામે રાજ્ય પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ દાંતી ગામની મુલાકાત લીધી હતી અને જણાવી દઈએ કે પાણી અને સિંચાઈ સંબંધિત યોજનાઓનું નિરીક્ષણ કર્યું હતું. તેવું જણાવ્યું કે પૂર્ણ અને વગરેજ ટ્રિબ્યુટરી કાર્ય પૂર્ણ થયા બાદ ધરાસણા રેગ્યુલેટરીનું કામ શરૂ કરવામાં આવશે અને જેનાથી ગામમાં સિંચાઈ સુવિધા વધુ સારી મળશે.
વહેલી સવારથી નવસારીથી નીકળી અમારી ટાઇડલ રેગ્યુલેટરી જે અગાઉ મંજૂર થયા પછી કામગીરી ચાલુ હતી એવી બંને પૂર્ણા ટાઇડલ રેગ્યુલેટરી અને વાઘરેજ ટાઇડલ રેગ્યુલેટરી કે જે માનનીય નરેશભાઈના વિસ્તારમાં એક આવે અને ત્યાંથી આગળ વધીને જે ખૂબ લાંબા સમયથી એક માંગણી હતી, જે ખાસ વલસાડ તાલુકાના નાની મોટી દાંતી જે માનનીય ધારાસભ્ય ભરતભાઈના વિસ્તારમાં આવે, એને અમે મંજૂરી આપ્યા પછીની કામગીરી આજે બંને પ્રગતિમાં છે. કામ સમયસર થાય, સારી ગુણવત્તાવાળું થાય અને એ વિસ્તારના લોકોને પણ આ કંઈક રાજ્ય સરકાર તરફથી, સિંચાઈ વિભાગ તરફથી થઈ રહ્યું છે એનો મેસેજ પણ જાય અને સમય મર્યાદામાં સારી ગુણવત્તાવાળું થાય એના ભાગરૂપે અમે આ મોટી દાંતી અમારા બંને માનનીય ધારાસભ્ય આદરણીય નરેશભાઈ, આદરણીય ભરતભાઈ અને અમારા સંગઠનના પ્રમુખશ્રી અને સૌ અધિકારીઓની ઉપસ્થિતિમાં અહીંયા મોટી દાંતીની મુલાકાત લીધી. આ ગામ લગભગ છ હજારની વસ્તીનું અને ભૂતકાળમાં આ ગેબિયન વોલ ન હતી એ વખતે ગામમાં પાણી પ્રવેશી જતું અને લોકોની સલામતી ન હતી. આ લગભગ આડત્રીસ કરોડથી વધારે રકમમાં આ અમે ગેબિયન પથ્થરથી આ વોલ બનાવી રહ્યા છીએ અને લગભગ દોઢ કિલોમીટરની લંબાઈમાં છે. આ તૈયાર થતાં આ ગામની દાંતીના આજુબાજુના છ ગામની સલામતી થશે, જેથી લોકોને અહીંયા જ રહીને પોતાનો બિઝનેસ ધંધો કરી શકે એવી સ્થિતિ.